શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 87 ભાગ સાંભળ્યા. આજે આપણે 88મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ગંગાને કિનારે ઔષધિ પ્રસ્થમાં ઉમાની માટીની મૂર્તિ બનાવીને વિવિધ પ્રકારની વસ્તુઓ સમર્પિત કરીને એમની પૂજા કર્યા કરતા હતા. મેનાદેવી ક્યારેક નિરાહાર રહેતા, ક્યારેક વ્રતના નિયમોનું પાલન કરતા, ક્યારેક માત્ર પાણી પીને રહેતા અને ક્યારેક હવા લઈને જ રહી જતા. વિશુદ્ધ તેજથી ચમકતી દમકતી દીપ્તમતી મેનાએ પ્રેમપૂર્વક શિવામાં ચિત્ત પરોવીને 27 વર્ષ વ્યતીત કરી દીધા. 27 વર્ષ પૂરા થયા પછી જગન્મયી શંકર કામિની જગદંબા ઉમા અત્યંત પ્રસન્ન થયા. મેનાની ઉત્તમ ભક્તિથી સંતુષ્ટ થઈને તે પરમેશ્વરી દેવી એમના પર અનુગ્રહ કરવા માટે એમની સામે પ્રગટ થયા. તેજો મંડળની વચ્ચે વિરાજમાન તથા દિવ્ય અવયવોથી સંયુક્ત ઉમાદેવી પ્રત્યક્ષ દર્શન આપીને મેનાને હસતા હસતા કહે છે, હે ગિરિરાજ હિમાલયની રાણી મહાસાધ્વી મેના, હું તમારી તપસ્યાથી બહુ પ્રસન્ન છું. તમારા મનમાં જે અભિલાષા હોય એ કહો. હે મેના, તમે તપસ્યા, વ્રત અને સમાધિ દ્વારા જે જે વસ્તુને માટે પ્રાર્થના કરી છે એ સર્વ હું આપને આપીશ. ત્યારે મેનાએ પ્રત્યક્ષ પ્રગટ થયેલા કાલિકા દેવીને જોઈને પ્રણામ કર્યા અને આ પ્રકારે કહ્યું, હે દેવી, આ સમયે મને આપના પ્રત્યક્ષ દર્શન થયા છે, તેથી હું આપની સ્તુતિ કરવા ચાહું છું. હે કાલિકે, એટલા માટે આપ પ્રસન્ન થાવો.
બ્રહ્માજી કહે છે, હે નારદ, મેનાનું આવું કહેવાથી સર્વમોહિની કાલિકા દેવીએ મનમાં અત્યંત પ્રસન્ન થઈને બંને હાથ વડે ખેંચીને મેનાને હૃદય સરસી ચાપી દીધી. એથી એમને તત્કાલ મહાજ્ઞાનની પ્રાપ્તિ થઈ ગઈ. પછી તો મેનાદેવી પ્રિય વચનો દ્વારા ભક્તિભાવથી પોતાની સામે ઊભેલા કાલિકા દેવીની સ્તુતિ કરવા લાગ્યા. જે મહામાયા જગતને ધારણ કરનારા ચંડિકા, લોકધારિણી તથા સંપૂર્ણ મનોવાંછિત પદાર્થોને આપનારા એ મહાદેવીને હું પ્રણામ કરું છું. જે નિત્ય આનંદ પ્રદાન કરનારા માયા, યોગનિદ્રા, જગજનની તથા તે સુંદર કમળોની માળાથી અલંકૃત છે એવા નિત્ય સિદ્ધા ઉમાદેવીને હું નમસ્કાર કરું છું. જે સર્વની માતામહી, નિત્ય આનંદમયી, ભક્તોના શોકનો નાશ કરનારા તથા કલ્પ પર્યંત નારીઓ અને પ્રાણીઓની બુદ્ધિ રૂપિણી છે એ દેવીને હું પ્રણામ કરું છું. આપ યતિઓના અજ્ઞાનમય બંધનના નાશના હેતુભૂતા બ્રહ્મ વિદ્યા છો. પછી મારા જેવી સ્ત્રીઓ આપના પ્રભાવનું શું વર્ણન કરી શકે? અથર્વ વેદની જે હિંસા, મારણ વગેરે પ્રયોગ છે તે જ આપ છો. હે દેવી, આપ મારા મનોવાંછિત ફળને સદા પ્રદાન કરો. ભાવહીન, આકારરહિત તથા અદૃશ્ય નિત્યાનિત્ય તન્માત્રાઓથી આપ જ પંચભૂતોના સમુદાયને સંયુક્ત કરો છો. આપ જ એમની શાશ્વત શક્તિ છો. આપનું સ્વરૂપ નિત્ય છે. આપ સમય સમય પર યોગયુક્ત અને સમર્થ નારી રૂપે પ્રગટ થાઓ છો. આપ જ જગતના યોનિ છો, આધાર શક્તિ છો. તમે જ પ્રાકૃત તત્વોથી પર નિત્ય પ્રકૃતિ કહેવાવશો, જે દ્વારા બ્રહ્મના સ્વરૂપને વશમાં કરી શકાય, જાણી શકાય છે, તે નિત્ય વિદ્યા આપ જ છો. હે માત, આપ મુજ પર પ્રસન્ન થાઓ. તમે જ અગ્નિની અંદર વ્યાપ્ત ઉગ્ર અગ્નિ છો. તમે જ સૂર્ય કિરણોમાં સ્થિત પ્રકાશિત શક્તિ છો. ચંદ્રમામાં જે આહ્લાદિક શક્તિ છે તે પણ આપ જ છો. એવા આ ચંડી દેવીનું હું સ્તવન અને વંદન કરું છું. આપ સ્ત્રીઓને બહુ પ્રિય છો. ઉધર્વ રહેતા બ્રહ્મચારીઓની ધ્યેયભૂતા નિત્યા બ્રહ્મ શક્તિ પણ આપ જ છો. સંપૂર્ણ જગતની વાછા તથા શ્રી હરિની માયા પણ આપ જ છો. જે દેવી ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરીને સૃષ્ટિ પાલન અને સંહારમયી થઈ એ કાર્યોને સંપાદિત કરે છે તથા બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્રના શરીરના પણ હેતુભૂતા છે તે આપ જ છો. હે દેવી, આપ મુજ પર પ્રસન્ન થાવો. આપને પુનઃ મારા નમસ્કાર હો. બ્રહ્માજી કહે છે, હે નારદ, મેનાની આ પ્રકારની સ્તુતિ કરવાથી દુર્ગા કાલિકાએ પુનઃ એ મેના દેવીને કહ્યું, તમે તમારું મનોવાંછિત વરદાન માંગી લો. હે હિમાલય પ્રિય, તમે મને પ્રાણોની જેમ પ્યારા છો. તમારી જે ઈચ્છા હોય તે માંગો, એ હું નિશ્ચય જ આપી દઈશ. તમારા માટે કશુંય અદેય નથી. મહેશ્વરી ઉમાનું આ અમૃત સમાન મધુર વચન સાંભળીને હિમગીરી કામિની મેના ખૂબ જ સંતુષ્ટ થયા અને આ પ્રકારે કહે છે, હે શિવે, આપનો જય હો, જય હો. ઉત્કૃષ્ટ જ્ઞાનવાળા હે મહેશ્વરી, હે જગદંબિકે, જો હું વરદાન મેળવવાને યોગ્ય હોઉં તો પછી હું આપની પાસે શ્રેષ્ઠ વરદાન માંગુ છું. હે જગદંબે, પહેલાં તો મને 100 પુત્રો થાવો, એ સૌનું આયુષ્ય બહુ લાંબુ હોય, તે બળ પરાક્રમથી યુક્ત હોય તથા રિદ્ધિ સિદ્ધિથી સંપન્ન હોય. એ પુત્રો પછી મારે એક પુત્રી હોય જે સ્વરૂપ અને ગુણોથી સુશોભિત હોય.
એ બંને કુળોને આનંદ આપનારી હોય અને ત્રણેય લોકોમાં પૂજિત હોય. હે જગદંબિકે, હે શિવે, આપ જ દેવતાઓના કાર્ય સિદ્ધ કરવા માટે મારી પુત્રી તથા રુદ્રદેવની પત્ની થાવો અને તદ અનુસાર લીલા કરો. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 88મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 89મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.